અસલામ વાલેકુમ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત ગણિતમાં પુનરાવર્તન કરીશું. તો પુનરાવર્તન કરવા માટે આપણે પહેલાં પ્રકરણ એક અને બે સાથે લઈ લઈએ. તો પ્રકરણ એક અને બેમાં આપણે જાણીએ છીએ કે તમારી જે પચીસ માર્કની પરીક્ષા છે એમાં કંઈક પણ પૂછાઈ શકે છે, એટલે હું સ્વાધ્યાય પોથીમાંથી તમને થોડાક એમસીક્યુઝ, ખાલી જગ્યાએ બધા તમને થોડુંક રિવિઝન કરાવું છું, બરાબર? અને આ રિવિઝન થયા પછી આપણે તરત જ દાખલા પર જઈશું. તો પહેલું છે પ્રકરણ એક, પૂર્ણાંક સંખ્યાઓ. પહેલું છે પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે સંખ્યા રેખા ઉપર ઘન પૂર્ણાંક ઉમેરવા આપણે કઈ બાજુ ખસીએ છીએ? તો આપણે સંખ્યા રેખા જાણીએ છીએ, તો સંખ્યા રેખા આપણે ઘન પૂર્ણાંક ઉમેરવા માટે જમણી બાજુ ખસીએ છીએ. તો ઘન પૂર્ણાંક જમણી બાજુ આવેલા છે એટલે જમણી બાજુ. એવી રીતે સંખ્યા રેખા ઉપર ઋણ પૂર્ણાંક ઉમેરવા માટે આપણે ડાબી બાજુ ખસીએ છીએ. સંખ્યા રેખા તમને યાદ છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે ત્રીજી ખાલી જગ્યા જોઈએ. સંખ્યા રેખા ઉપર ઘન પૂર્ણાંક બાદ કરવા માટે જ્યારે બાદબાકી કરવી હોય તો આપણે કઈ બાજુ જવું પડે? ડાબી બાજુ ખસીએ છીએ. એવી જ રીતે ચોથી ખાલી જગ્યા છે સંખ્યા રેખા ઉપર ઋણ પૂર્ણાંક બાદ કરવા માટે. ઉપર ઘન હતું, હવે નીચે ઋણ પૂર્ણાંક શું કરવાના છે? બાદ કરવાના છે. અહીંયા ઉમેરવાના હતા અને અહીંયા બાદ કરવાના છે. તો બાદ કરવા માટે આપણે કઈ બાજુ ખસીશું? જમણી બાજુ ખસીશું. એવી જ રીતે પાંચમી ખાલી જગ્યા, બે ઘન પૂર્ણાંકોનો સરવાળો કરવા આપણને ઘન પૂર્ણાંક જ મળે. બે ઘન પૂર્ણાંકોનો સરવાળો કરતા આપણને શું મળે છે? ઘન પૂર્ણાંક જ મળે છે. એ બધું તમને યાદ છે, આપણે દાખલામાં જોઈ ગયા છીએ. એવી જ રીતે બે ઋણ પૂર્ણાંકોનો સરવાળો કરતા આપણને ઋણ પૂર્ણાંક મળે છે. આ બધા થિયરી છે જે મેં તમને ભણાવી છે. હવે આપણે સાતમી ખાલી જગ્યા લઈએ, એની વિરોધી સંખ્યા. તો કોઈ પણ સંખ્યાની વિરોધી સંખ્યા ઘન હોય તો ઋણ થઈ જાય, તો એની વિરોધી સંખ્યા ઋણ એ. એવી રીતે ઋણ બીની વિરોધી સંખ્યા ઘન બી, બરાબર? પછી આપણે આવશે નવમી ખાલી જગ્યા, પૂર્ણાંક સંખ્યાનો સરવાળા વિશે પૂર્ણાંક સંખ્યાઓ સરવાળા વિશે સંવૃતતાનો ગુણધર્મ ધરાવે છે, બરાબર? તો પૂર્ણાંક સંખ્યાઓ સરવાળા વિશે સંવૃત છે. એવી રીતે પૂર્ણાંક સંખ્યાઓ બાદબાકી વિશે પણ સંવૃતતાનો ગુણધર્મ ધરાવે છે. તો પૂર્ણાંક સંખ્યાઓ બાદબાકી વિશે પણ સંવૃત છે. પછી અગિયારમી ખાલી જગ્યા, પૂર્ણાંક સંખ્યાઓ માટે સરવાળો સમક્રમી હોય છે, એટલે બધાના ક્રમ સરખા હોય છે. જ્યારે પૂર્ણાંક સંખ્યાઓનો આપણે સરવાળો કરીએ તેમના ક્રમ સરખા હોય છે એટલે સમક્રમી છે. પૂર્ણાંક સંખ્યાઓ માટે બાદબાકી કરીએ ત્યારે પણ એ સમક્રમી છે, એટલે અરે સમક્રમી નથી, એટલે બાદબાકી કરીએ તો સમક્રમી થતી, સમક્રમમાં કરવામાં આવે તો બાદબાકી થતી નથી, એટલે પૂર્ણાંક સંખ્યાઓ માટે બાદબાકી સમક્રમી નથી. તેરમી ખાલી જગ્યા, શૂન્ય એ સરવાળાની તટસ્થ સંખ્યા છે. આપણે જાણીએ છીએ કે સરવાળો કરવો હોય તો શૂન્ય ઉમેરતા એનો એ જ જવાબ આવે છે. પછી ચૌદમી ખાલી જગ્યા, એક એ ગુણાકારની તટસ્થ સંખ્યા છે. આ બે ખાલી જગ્યા ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. એક એ ગુણાકારની તટસ્થ સંખ્યા છે.
બરાબર? પછી પંદરમી ખાલી જગ્યા, બે ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર ઘન પૂર્ણાંક મળે. બે ઋણ પૂર્ણાંકો આપણે લઈએ અને એને શું કરીએ? ગુણાકાર કરીએ તો આપણને શું મળે છે? ઘન પૂર્ણાંક મળે છે. જવાબમાં ઘન પૂર્ણાંક મળે છે. એવી રીતે સોળમી ખાલી જગ્યા, એક ઋણ પૂર્ણાંક અને એક ઘન પૂર્ણાંકનો ગુણાકાર કરીએ, એક ઋણ લઈએ અને એક ઘન લઈએ તો આપણને ઋણ પૂર્ણાંક મળે. સત્તરમી ખાલી જગ્યા, પાંચ ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર ઋણ પૂર્ણાંક મળે છે. વિદ્યાર્થી મિત્રો, આ ખાલી જગ્યા તમને સમજ પડી ગઈ હશે, તમે આને મોઢે કરી લેશો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન નંબર બે લઈએ. કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. તો પહેલી ખાલી જગ્યા છે, સંખ્યા રેખા ઉપર ઋણ ચારમાં બે ઉમેરવા આપણે કઈ બાજુ ખસીશું? તો આપણે જાણીએ છીએ કે આપણે ઋણમાં ઘન ઉમેરવાના છે, તો આપણે જમણી બાજુ જમણી બાજુ ખસીશું, બરાબર? સંખ્યા રેખા ઉપર ઘન બેમાં ઋણ ચાર ઉમેરવા છે, બરાબર? અહીંયા ઉમેરવા છે તો આપણે સંખ્યા રેખા પર કઈ બાજુ જઈશું? ડાબી બાજુ જઈશું. સંખ્યા રેખા તમે યાદ કરી લેજો, બરાબર? એવી રીતે ત્રીજી ખાલી જગ્યા, સંખ્યા રેખા પર ઋણ છ માં ઋણ ત્રણ ઉમેરવા છે, બરાબર? તો આપણે ડાબી બાજુ જે સંખ્યાઓ છે એની તરફ જઈશું, બરાબર? અને ત્યાં જઈને એને ઉમેરીશું. ચોથી ખાલી જગ્યા છે, સંખ્યા રેખા ઉપર સાતમાં પાંચ ઉમેરવા, બરાબર? તો ઘન પૂર્ણાંકો જમણી બાજુ આવે છે, તો આ ઘન પૂર્ણાંકની વાત છે, તો આપણે જમણી બાજુ જઈશું. એવી જ રીતે અહીંયા પાંચ છે, આ વત્તા આઠ વત્તા વત્તા નવ, બરાબર? તો આ વત્તા આઠ વત્તા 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 થશે તો આઠ અને નવ કેટલા થશે? વત્તા સત્તર. એવી રીતે છઠ્ઠી ખાલી જગ્યા, ઋણ બાર વત્તા ઋણ છ, તો આ બેનો આપણે શું કરીશું? વત્તા ઓછા ઓછા, તો અહીંયા ઓછાનું ચિહ્ન છે, ઋણ બારમાંથી ઓછા છ જાય એટલે બંને મળી જશે, એટલે ઋણ અઢાર. તમે નોટમાં કરી જોજો, તમને સમજ પડી જશે. એવી રીતે અહીંયા ગુણાકારનું નિશાન છે, સાત ગુણ્યા ચાર, સાત ચોક કેટલા થશે? અઠ્ઠાવીસ, અને બે ઋણ છે તો ઘન થઈ જશે, તો સાત ચોક અઠ્ઠાવીસ. એવી રીતે દસ ગુણ્યા વત્તા પાંચ, તો દસ પચાસ પચાસ અને મોટી રકમનું ચિહ્ન એટલે ઓછા પચાસ, વત્તા ઓછા ઓછા. હવે આપણે ખાલી જગ્યા નંબર નવ લઈએ, બરાબર? પૂર્ણાંક સંખ્યાઓના ભાગાકાર વિશે ક્રમનો નિયમ જળવાતો નથી. તો આપણે થિયરી ભણી હતી કે સરવાળા વિશે ક્રમનો નિયમ જળવાય છે, ગુણાકાર વિશે જળવાય છે, પણ ભાગાકાર વિશે જળવાતો નથી, એટલે ખાલી જગ્યામાં આવશે ભાગાકાર. એવી રીતે હવે બીજી ખાલી જગ્યા, ઋણ દસ ગુણ્યા ખાલી જગ્યા બરાબર ઋણ દસ, તો બંને ઋણ દસ હોય તો આપણે ઘન મૂકીએ તો ઋણ દસ જવાબ આવે, તો ઋણ દસ એકુ ઋણ દસ, બરાબર? એટલે ઘન એક. ઋણ વીસ ગુણ્યા ખાલી જગ્યા બરાબર શૂન્ય, આપણે શૂન્ય લાવવા છે તો અહીંયા આપણે શૂન્ય મૂકીશું, તો ઋણ વીસ ને શૂન્ય સાથે ગુણાકાર શૂન્ય આવશે. ખાલી જગ્યા ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર ઋણ પૂર્ણાંક મળે છે, એટલે સાત ઋણ સંખ્યા જો હોય એને આપણે ગુણાકાર કરીશું તો ઋણ સંખ્યા જ મળશે. અહીંયા તમે કોલમમાં આપ્યું છે એ જોઈને તમે લખજો.
પછી ખાલી જગ્યા નંબર તેર, છ ઋણ સંખ્યાઓનો ગુણાકાર ઘન સંખ્યા મળે. છ ઋણ સંખ્યાઓનો તમે ગુણાકાર કરશો તો આપણને ઘન સંખ્યામાં જવાબ મળશે. ચલો, હવે અહીંયા એક સંખ્યા આપી છે પાંચ વત્તા ઋણ આઠ બરાબર ઋણ આઠ વત્તા પાંચ. આ શું છે? ક્રમ દેખાઈ રહ્યો છે ને, ક્રમને બદલ્યું છે, બરાબર? એ પૂર્ણાંકોનો સરવાળા વિશે ક્રમનો ગુણધર્મ સૂચવે છે, બરાબર? હવે પંદરમી ખાલી જગ્યા ત્રણ ગુણ્યા સાત બરાબર સાત ગુણ્યા ઋણ ત્રણ. અહીંયા પણ ક્રમ ચેન્જ કર્યા છે, બરાબર? એ પૂર્ણાંકોનો ગુણાકાર વિશેનો ક્રમનો ગુણધર્મ છે. તમને દેખાઈ આવશે, સંખ્યા ખાલી અદલ બદલ કરેલી છે. હવે અહીંયા જુઓ, આ પાંચ વત્તા આ કૌંસ એટલે કે જૂથ બનાવ્યું છે, પછી બરાબરનો હિસાબ, પછી જૂથ બનાવ્યું છે, પાછું ચાર લીધું છે. એટલે અહીંયા આપણે દેખાઈ રહ્યું છે કે અહીંયા જૂથ બનાવ્યું છે, પછી આગળની સંખ્યામાં જૂથ બનાવ્યું છે અને પાછળની સંખ્યા છોડી દીધી છે. તો આ કયો નિયમ દેખાઈ રહ્યો છે? પૂર્ણાંક સરવાળા, પૂર્ણાંક સંખ્યાઓના સરવાળા વિશેનો જૂથનો ગુણધર્મ દેખાઈ રહ્યો છે. અહીંયા સરવાળો છે, બરાબર? તો જૂથનો ગુણધર્મ છે અને સરવાળા વિશેનો છે. હવે અહીંયા જો ગુણાકાર દેખાઈ રહ્યું છે, તો ગુણાકાર વિશે જૂથનો ગુણધર્મ દેખાઈ રહ્યો છે. નવ ગુણ્યા છ ગુણ્યા ચાર અને નવ ગુણ્યા છ ગુણ્યા ચાર, આ બંનેને જૂથમાં લીધા છે. તો પૂર્ણાંક સંખ્યાઓના ગુણાકાર વિશેનો જૂથનો નિયમ અહીંયા દેખાઈ આવે છે. વિદ્યાર્થી મિત્રો, આ ખાલી જગ્યા પર તમે મોઢે કરી લેજો. વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન નંબર ત્રણ લઈએ. પ્રશ્ન ત્રણમાં શું છે કે તમારે વિકલ્પ શોધીને બોક્સમાં લખવાનું છે અને ખાલી જગ્યા પર પૂરવાનું છે. તો આપણે ખાલી જગ્યા પર વધારે ફોકસ કરીએ અને એનો જવાબ છે તમે બોક્સમાં લખી દેજો. તો પહેલી ખાલી જગ્યા છે ઋણ પંદરમાં ખાલી જગ્યા ઉમેરતા ઋણ દસ મળે છે. તો પંદરમાં શું ઉમેરીએ તો ઋણ દસ મળે? તો આપણે નીચે ઓપ્શન્સમાં શોધવાનું છે કે આપણે પાંચ ઉમેરીશું તો પંદર માઇનસ પંદરમાં પાંચ ઉમેરીશું તો ઋણ દસ મળશે, એટલે વત્તા ઓછા ઓછા થઈને ઋણ દસ, જવાબ આવશે બી, બરાબર? એવી રીતે ચૌદમાં ખાલી જગ્યા ઉમેરતા ઋણ બે મળે છે. તો તમારે માત્ર ગણતરી જ કરવાની છે. તો ચૌદમાં કેટલા ઉમેરીશું, બરાબર? તો હું ઋણ બે મળશે, બરાબર? તો ચૌદમાં આપણે સી જવાબ આવશે એનું ઋણ સોળ ઉમેરતા ઋણ બે મળે છે. એવી રીતે સંખ્યા રેખા ઉપર ત્રણથી પાંચ એકમ જમણી બાજુ ખસતા આઠ મળે છે, બરાબર? તો સંખ્યા રેખા તો આપણને યાદ છે, ત્રણથી પાંચ એકમ જમણી બાજુ ખસીશું તો આપણો જવાબ આઠ આવી જશે. તમારે અહીંયાથી ઓપ્શન શોધીને અહીંયા લખી દેવાનું છે અને ડી એનો જવાબ છે. ચોથી ખાલી જગ્યા છે સંખ્યા રેખા ઋણ ચારથી ત્રણ એકમ જમણી બાજુ ખસતા કેટલા મળશે? તો ઋણ ચારથી ત્રણ એકમ જમણી બાજુ ખસીશું તો ઋણ એક મળશે. એનો જવાબ છે એ ઓપ્શન્સ, બરાબર? એવી રીતે પાંચમી ખાલી જગ્યા સંખ્યા રેખા પર બે થી ચાર એકમ ડાબી બાજુ ખસતા કેટલા મળશે? તો બે થી ચાર એકમ આપણે ડાબી બાજુ જઈશું એટલે ઋણ બે મળશે. તો એનો એ ઓપ્શન જવાબ છે ઋણ બે. એવી રીતે છઠ્ઠી ખાલી જગ્યા ખાલી જગ્યાએ ઘન પૂર્ણાંક કે ઋણ પૂર્ણાંક નથી. આપણે જાણીએ છીએ શૂન્ય એ ઘન પૂર્ણાંક કે ઋણ પૂર્ણાંક નથી, મેં સંખ્યા એ અચળ પદ છે, બરાબર? પછી સાતમી ખાલી જગ્યા ઋણ દસ ખાલી જગ્યા ઋણ બે, એટલે કઈ સંખ્યા નાની છે અને કઈ સંખ્યા મોટી છે એ તમારે તમારે નિશાન બનાવીને બતાવવાનું છે. તો આ મોટા છે એટલે જવાબ આવશે લઘુત્તર, બરાબર? એવી રીતે ઋણ ત્રણ અને ખાલી જગ્યા શૂન્ય, તો શાનો જવાબ આવશે? લઘુત્તરનો ચિહ્ન આવશે, બરાબર? એટલે ઋણ ત્રણ મોટા છે, નાના છે. પછી આવશે બાર અને ઋણ ચાર, એમાં કયો જવાબ આવશે? એ, બરાબર?
લઘુત્તરનો ચિહ્ન આવશે. પછી ઋણ પાંચ વત્તા પાંચ ખાલી જગ્યા ઋણ બે વત્તા ઋણ બે, આમાં કયો નિશાન આવશે? ગુરુતરનો. તમે આ દાખલો ગણશો એટલે તમને ખબર પડી જશે, બરાબર? હવે આવશે ઋણ ત્રણ ઓછા ઘન ત્રણ, ઋણ ત્રણ અને ઘન ત્રણ કેટલા થશે? તો આવશે જવાબ આપણો ડી, છ. સમજ પડી? પંદર ભાગ્યા પાંચ, પંદર ભાગ્યા પાંચ કરીશું તો ત્રણ પચાસ પંદર અને ઓછા ઓછા વત્તા એટલે ઘન. વિદ્યાર્થી મિત્રો, આ પણ તમારે ખાલી જગ્યા મોઢે કરી લેવાની છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે થોડું ખરા ખોટા જોઈ લઈએ. પહેલો છે ઋણ બે કરતા ઋણ પંદર મોટા છે. ના, આ શું છે? ખરું છે, બરાબર ને? ઋણ બે આપણે નાના મોટા તમને સંખ્યા રેખા પર સમજાવ્યા તમે, બરાબર? એટલે જવાબ આવશે ખરું. ઋણ ત્રણથી પાંચ એકમ જમણી બાજુ કરતા ઋણ આઠ મળે છે, તો તમે જમી જમણી બાજુ જજો તો એ આઠ મળશે નહીં, એટલે આ વિધાન ખોટું છે. બે થી ઋણ પાંચ ઉપર જવા સાત એકમ ડાબી બાજુ ખસવું પડે, બરાબર? તો તમે સંખ્યા રેખા પર ડાબી બાજુ ખસશો, બરાબર, તો જવાબ શું આવશે? ખરું. એવી રીતે ચોથી ખાલી જગ્યા છ, ઋણ છ થી ઋણ ત્રણ ઉપર જવા જમણી બાજુ ખસવું પડે, તો આ છે ખરું. શૂન્ય કરતા ઋણ વીસ મોટો ઋણ વીસ મોટો પૂર્ણાંક છે, તો આ છે ખોટું. ઋણ ત્રણમાં ઋણ સાત ઉમેરતા દસ મળે છે, તો આ પણ છે ખોટું, બરાબર? ઋણ બે માંથી ઋણ ત્રણ બાદ કરતા એક મળે છે, આ છે ખરું. ઋણ પૂર્ણાંકો સંખ્યા પર શૂન્યની જમણી બાજુ આવેલા છે, આ ખોટું. ઋણ ચારને ઋણ નવ વડે ગુણતા છત્રીસ મળે છે, આ છે ખરું. આઠને ઋણ ચાર વડે ગુણતા જવાબ બત્રીસ મળે છે, ખોટું. શૂન્ય ભાગ્યા એક કરીએ તો બરાબર શૂન્ય જવાબ મળે, જ્યાં એ બરાબર શૂન્યની કિંમત નથી, એટલે આ છે ખરું, આ જવાબ ખરું છે. એક્સ ભાગ્યા શૂન્ય એ અર્થહીન છે, બરાબર છે. એક્સ સાથે શૂન્યનો ભાગાકાર કરવામાં આવતો નથી, એટલે આ ખરું, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આ ખરા ખોટા પણ તમારે મોઢે કરી લેવાના છે અને હવે આપણે આવતા વિડીયોમાં, આના પછીના વિડીયોમાં આપણે મળીએ.